વાત કરીએ ambajiની, તો લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સૌ ઉમેદવારો પોતપોતાના મત વિસ્તારમાં જઈને સભા કરી રહ્યા છે. ત્યારે ambaji ખાતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સભા યોજી હતી. આ સભામાં ગેનીબેન આક્રમક જોવા મળ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે જિલ્લાની પ્રજાના આશીર્વાદ કોંગ્રેસ સાથે છે. તેઓએ જિલ્લા પોલીસ તંત્ર અને ભાજપા પર પ્રહારો કર્યા હતા, જેમાં પોલીસ તંત્રએ ચૂંટણી વ્યવસ્થાનો ખ્યાલ રાખવો જોઈએ. એક ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડી ના રાખો અને ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે એક્સ સીએમ નથી, જ્યાં પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આટલું પ્રોટેક્શન ન આપવું જોઈએ. તમે કાયદા સાથે સંકળાયેલા છો, તમારા બધા માટે ઉમેદવાર એક સરખા છે તેમ કહીને ગેનીબેન ઠાકોરે આકરા પ્રહારો કર્યા હતા.
ટિકિટ મળી ત્યારે એક આસ્થાનું કેન્દ્ર આપણું સૌનું, અને ટિકિટ મળે એટલે માં જગદંબા 51 શક્તિપીઠના આશીર્વાદ લેવા પડે. એ આશીર્વાદ લીધા પછી સમગ્ર જિલ્લાની અંદર જે એક પાર્ટી અને આપણી લોકશાહીના ભાગરૂપે લોકસંપર્ક કરવો જરૂરી છે. આ મતદારો સુધી પહોંચી એને જે અમારી વાત મૂકવાની હોય વાત મૂકીએ છીએ અને સમગ્ર જિલ્લાની જનતાના આશીર્વાદ આ વખતે કોંગ્રેસ સાથે છે. મારે આપના માધ્યમથી પોલીસ ડિપાર્ટમેન્ટને કહેવું છે કે આ ચૂંટણી છે, ચૂંટણીમાં તમે કાયદો અને વ્યવસ્થાની ખ્યાલ રાખો. ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડીઓ, ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે કોઈ એવા એક્સ સીએમ કે એ ટાઈપનું નથી કે તમારે બધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એવડે બધો પ્રોટેક્શન આપવું પડે. હંમેશા આપણો ઇતિહાસ કહે છે, સંસ્કૃતિ કહે છે કે જ્યારે કોઈ પણ પરિવાર નાનો હોય કે મોટો હોય, કોઈ સમાજ નાનો હોય કે મોટો હોય, પણ એની બેન દીકરી કે અસ્મિતા સામે કોઈ સવાલ ઊભો કરે ત્યારે એનું ખૂન, એનું લોહી ઉકળતું હોય અને એના ભાગરૂપે એક ક્ષત્રિય સમાજ, આ લોકશાહી છે કે એની અંદર કોઈ હિંસા ના થાય કે બીજી કોઈ કાર્યવાહી ના થાય, માત્ર લોકશાહીની અંદર એ લોકશાહીમાં બોલેલો છે અને લોકશાહીનો જે શસ્ત્ર કહેવાય એ મત છે, એટલે મત આપી અને 7મી તારીખે ક્ષત્રિય સમાજ એના ઘમંડને તોડી અને આશીર્વાદ આપશે. અને એ પોતે જાતે જ એમના જ માણસો ત્રીજી વખત પીએમ બનાવી દે તો એ પ્રજાના જે મતદારો છે એના ઉપર એમને એક અવિશ્વાસ અને હું માનું ત્યાં સુધી એક જાતનું એમનું ઘમંડ, અને ઘમંડ છે ત્યારે સમગ્ર દેશની જનતા આ વખતે કોંગ્રેસને આશીર્વાદ આપશે.